Jambusar તાલુકાના દહેગામ ગામે વકફ બોર્ડની મિલકતમાં ગેરરીતિ થતી હોય તેવા આક્ષેપ સાથે ગ્રામજનો દ્વારા વકફ બોર્ડ ગાંધીનગર ખાતે ફરિયાદ કરતા તારીખ દસ ચાર બે હજાર પચીસના રોજ વકફ બોર્ડની ટીમ દહેગામ ગામે આવી અને આ ટ્રસ્ટની તપાસ કરવામાં આવી હતી. તે સમયે ટ્રસ્ટીઓ દ્વારા અરજદારો સાથે માથાકૂટ કરતા તપાસ સમિતિ પરત ગયેલ હતી અને તપાસ અધૂરી રહેતા ફરીથી ન્યાયિક તપાસ થાય તેવી માંગ સાથે આજરોજ તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ બાર કલાકે jambusar પ્રાંત અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપી ન્યાયિક તપાસ કરવાની માંગ કરવામાં આવી છે.
દહેગામ ગામમાં જે મસ્જિદ, મદ્રસા અને વકફ સંસ્થામાં ગેરવહીવટ થયેલ છે તે બાબતની અમે ગાંધીનગર ખાતે અરજી કરેલ અને ત્યાંથી તપાસ પણ આવેલ. પણ તપાસ અધિકારી જ્યારે તપાસ માટે આવેલ તો ટ્રસ્ટીઓએ અરજદારો સાથે મારપીટ કરતા તપાસ અધિકારી તપાસ અધૂરી મૂકીને પાછા ચાલ્યા ગયેલ. તો અમે એ ન્યાયિક તપાસ થાય એટલા માટે પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને હવે પછી જ્યારે પણ ટૂંક સમયમાં ન્યાયિક તપાસ થાય અને પોલીસ બંદોબસ્ત સાથે ન્યાયિક તપાસ થાય એવી અમારી અરજી છે અને એ એટલા માટે અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ.
આપણે અમે ગયા વર્ષે બે હજાર ચોવીસના અંદર અમારી જે મસ્જિદ મદ્રસાની જે મિલકત છે એના માટે જે એના અંદર ગેરવહીવટ થયેલું છે એના દખે અમે જાણે કે બે હજાર ચોવીસના અંદર ઓગસ્ટમાં યા સપ્ટેમ્બરના અંદર અમે ગાંધીનગર ખાતે અરજી કરેલ, એની તપાસ અહીંયા આગળ આવેલ. બે વખત તપાસ થયેલી. હવે ત્રીજી વખત ત્યાંના જે હોદ્દેદાર છે એમને નિમણૂક કરેલા તપાસ માટે. અહીંયા આગળ તપાસ કરવા જે સાહેબ આવ્યા ત્યારે તપાસ ચાલુ હતી, ત્યારે આપણે જે લોકો છે એ લોકોએ જે તોમતદાર તોમતદાર લોકો છે અરજદારો સાથે માથાકૂટ કરેલી અને એ માથાકૂટ થતાં જે આપણે વકફના સાહેબ હતા એ નાસી ગયેલા. તો અમે આજે આવેદનપત્ર આપવા માટે અહીંયા આગળ આપણે નાયબ મામલતદાર, નાયબ કલેક્ટરના અંદર આવેલા છે અને એની ખાસ તપાસ થાય અને ફરી વખત જાણે કે તપાસ થાય અને ફરી વખત પોલીસ બંદોબસ્ત સાથે તપાસ થાય એ અમારી.
Subscribe now and press the bell icon.